કારખાનાની અંદર રાખવા જેવી emergency દવાઓ. શું દોસ્તો, તમારે પોતાનું કારખાનું છે કે આ ઉપરાંત તમે કોઈ કોન્ટ્રાક્ટ કરો છો અને તમારા જોડે કારીગરો લઈને તમે કામ કરાવો છો, તો આવી અવસ્થામાં અમુક દવાઓ તમારી જોડે રાખવી જોઈએ કે જેના કારણે તમને emergency ની અંદર કામ આવે. તો ચાલો આપણે તેના વિશે વાત કરીશું. Hi guys, welcome to my channel Medicine Knowledge. I am Harshad Panchal, pharmacist. દોસ્તો, કારખાનાની અંદર જે લોકો કામ કરે છે કે પોતાનું કારખાનું છે અને તેમના જોડે કારીગરો છે, આ ઉપરાંત તમારે કોઈ તમે કોન્ટ્રાક્ટ લીધો છે અને તમારા જોડે કારીગરો રાખીને તમે કામ કરાવો છો, તમે કારીગર તરીકે નોકરી કરો છો, તેવી અવસ્થામાં કોઈ કારણસર તમને તમે લોખંડ ઉપાડો છો કે પછી પથરાની અંદર કામ કરો છો, હેવી મેટલ ઉપાડો છો, આ ઉપરાંત સ્ટીલની અંદર વર્ક કરો છો, તેવી અવસ્થામાં તમને વાગી જવાનો ભય રહે છે. જો તમે સેફ્ટી ના પહેરી હોય તો તમને કોઈ પણ પ્રકારનું પતરું વાગી જાય છે, આ ઉપરાંત તમને કટર વાગી જાય છે, કહેવામાં આવે કે તમને ખીલ્લીઓ વાગી જાય છે, આ ઉપરાંત હથોડી વાગે છે તથા મશીનરીની કોઈ પણ આઈટમ વાગી જાય છે કે જેના કારણે તમને બ્લીડિંગ નીકળે છે, આ ઉપરાંત તમને સોજો ચડી જાય છે કે કોઈ કારણસર તમને લોખંડ વાગ્યું હોય ત્યારે તમને કટ વાગી જાય છે અને કટ એટલો અંદર સુધી જતો રહે છે કે તમારે એના માટે કોઈ દવા લેવી પડે છે. આ દવા કઈ છે અને તેને કેટલા પ્રમાણમાં લેવી જોઈએ તેના વિશે વાત કરીશું. દોસ્તો, જે લોકો કારખાનામાં કામ કરે છે તે લોકો સેફ્ટીનું ધ્યાન નથી રાખતા અને સેફ્ટીનું ધ્યાન ના રાખવાના કારણે તેઓ લોકોને ગ્રાઇન્ડર વાગી જાય છે. ગ્રાઇન્ડર વાગી જવાના કારણે તમને કટ વાગ થઈ જાય છે. ગ્રાઇન્ડર વાગે છે ત્યારે તેમને લોહી નીકળે છે. આવી બધી અવસ્થા માટે હું અલગ અલગ પ્રકારની દવા કહીશ કે તમારા કારખાનામાં અવશ્ય રાખવી જોઈએ કે તમને emergency ની અંદર કામ આવે. તો સૌથી પહેલા એવી ટેબ્લેટની વાત કરીશું કે જેને લેવાથી તમારું લોહી બંધ થઈ જાય. કારખાનાની અંદર કામ કરતા હોય ત્યારે તમે ગ્રાઇન્ડર ચલાવો છો, ગ્રાઇન્ડર ચલાવો ત્યારે કોઈ સાવધાની ના રાખો ત્યારે તમારું ગ્રાઇન્ડર છટકે છે. ગ્રાઇન્ડર છટકવાના કારણે તમને વાગી જાય છે, બોડીના કોઈ પણ ભાગની અંદર કટ થઈ જાય છે, બ્લીડિંગ નીકળવા માંડે છે. એવી અવસ્થામાં એક ટ્રેનેક્સા ટેબ્લેટ આવે છે. જો કોઈ કારણસર તમને કટ વાગી ગયો હોય કે કોઈ પણ અવસ્થાની અંદર તમને પતરું વાગી ગયું હોય કે પછી લોખંડની કંઈ પણ વસ્તુ વાગી ગઈ અને બ્લીડિંગ નીકળતું એટલે લોહી નીકળતું અને તે અસહ્ય હોય કે તમે તેને સહન ના કરી શકતા હોય અને લોહી ધીમે ધીમે વધવા માંડે કે લોહી બંધ ના થતું હોય તેવી અવસ્થામાં ટેનેક્સા ટેબ્લેટ છે. ટેનેક્સા પાંચસો એમની ટેબ્લેટ આવે છે, તે તમારે તરત લઈ લેવી જોઈએ. કારણ કે દોસ્તો, જો તમે આ ટેબ્લેટ લેશો તો તમારું બ્લીડિંગ તરત જ બંધ થઈ જશે. એટલે કે જો તમને ગ્રાઇન્ડર વાગ્યું હશે અને ગ્રાઇન્ડર વાગવાના કારણે તમારું બ્લીડિંગ ના રોકાતું હોય તેવી અવસ્થામાં ટ્રેનેક્સા ટેબ્લેટ લઈ લેશો તો તમારું તાત્કાલિક બ્લીડિંગ રોકાઈ જશે. તો એક આ ફર્સ્ટ નંબરની છે દવા કે તમારે અવશ્ય કારખાનાની અંદર રાખવી જોઈએ કે જેના કારણે તમારું કોઈ પણ અવસ્થાની અંદર તમને લોહી નીકળતું હોય તેવી અવસ્થામાં આ ટ્રેનેક્સા ટેબ્લેટ કામ આવશે અને તરત જ તમારું લોહી બંધ કરી દેશે. બીજી અવસ્થાની વાત કરીએ કે જ્યારે તમે આવું બધું લોખંડની અંદર વર્ક કરો છો, કામ કરો છો, તેવી અવસ્થામાં તમને વાગી જાય છે. વાગી જાય એટલે સૌથી પહેલા તો તમને લોહી નીકળે છે. લોહી માટે આપણે ટ્રેનેક્સા ટેબ્લેટ વાત કરી. એના પછી તમને દુખાવો થાય છે. દુખાવો એટલો અસહ્ય હોય છે કે તમે સહન નથી કરી શકતા અને સોજો ચડી જાય છે. સોજો ચડી જાય તેવા અવસ્થાની અંદર તમારે એક ડેન એમઆર ટેબ્લેટ આવે છે, તે ડેન એમઆર ટેબ્લેટ લેવાની હોય છે. આ ડેન એમઆર ટેબ્લેટ લેશો તો તમારો દુખાવો ગમે તેવો હશે બંધ થઈ જશે. આ ઉપરાંત કોઈ કારણસર તમને બોડીની અંદર દુખાવો થાય છે કે તમે હેવી વર્ક કર્યું છે, હેવી વર્ક જેના કારણે તમારું બોડી પેન થાય છે, તમારું શરીર દુખાય છે, તમને તાવ આવી ગયો છે અને તમને માર વાગ્યો છે કે કોઈ કારણસર તમને પડી ગયા છો, કારખાનાની અંદર કામ કરતા કરતા તમે કોઈ ચેનલની અંદરથી પડી ગયા છો યા તો ચેનલ તમારી ઉપર પડી છે, તમારી ઉપર હથોડી પડી છે, તેવી અવસ્થામાં ડેન એમઆર ટેબ્લેટ આવે છે. આ ડેન એમઆર ટેબ્લેટ લેશો તમને ગમે તેવો દુખાવો હશે તેમાંથી રાહત મળશે. ત્રીજી અવસ્થાની વાત કરીએ કે જ્યારે તમે કામ કરો છો તેવી અવસ્થામાં જો તમને કંઈ વાગી ગયું હોય વાગી ગયું હોય ત્યારે ગુમડું થાય છે. આ ઉપરાંત તમને વાગી ગયું, કટ થઈ ગયું અંદરના ભાગમાં અને તેને તમે બરાબર ધ્યાન નથી રાખતા તો તમારે પાકી જાય છે. આ ના પાકે એના માટે તમારે એન્ટીબાયોટિક દવા લેવી પડે છે. આ એન્ટીબાયોટિક દવા છે એમોક્સિક્લેવ છસો પચીસ, જે તમે કોઈપણ મેડિકલ સ્ટોરમાં આસાનીથી મળી જશે. દોસ્તો, આ ટેબ્લેટ લેવાથી તમને કોઈ પણ સોજો આવી ગયો હશે તેમાંથી રાહત મળશે. જો તમે કારખાનામાં કામ કરતા હો તેવી અવસ્થામાં કંઈ પણ વાગી ગયું હોય અને સોજો ચડી ગયો હોય તેવી અવસ્થામાં આ ટેબ્લેટ લેવી જોઈએ, જે સવાર સાંજ એક જમ્યા પછી લેવાની હોય છે. હવે ચોથી અવસ્થાની વાત કરીએ કે કોઈ કારણસર તમે જ્યારે કામ કરતા હોય ત્યારે તમે કામ કરતા કરતા તમને થાકી ગયા હોય, આ ઉપરાંત તમને તાવ આવી ગયો, માથું દુખાતું હોય કે હેડેક થઈ ગયું હોય તેવી અવસ્થામાં એક કોમ્બીફ્લેમ નામની ટેબ્લેટ આવે છે. આ કોમ્બીફ્લેમની નામની ટેબ્લેટ લેવાથી તમને માથાનો દુખાવો, બોડી પેન, શરીરમાં દુખાવો થતો હશે તે પણ મટી જશે અને તાવ આવ્યો હશે તે પણ મટી જશે. તેના પછી તમે જ્યારે કામ કરતા હો ત્યારે તમે જ્યારે એના પછી લંચ લો છો, એટલે કે બપોરે જમવા બેસો છો, આ ઉપરાંત તમને કોઈ કારણસર તમને માથાની અંદર દુખાય તે ઉપરાંત તમને પેટની અંદર દુખાવો થઈ ગયો, ગેસ થઈ ગયો, એસિડિટી થઈ ગયું છે, એવી અવસ્થામાં રાબેપ્રાઝોલ પ્લસ ડોમપેરિડોનની રેબોઝોન ડીએસઆર ટેબ્લેટ આવે છે. આ ટેબ્લેટ લેવાથી તમને ગેસ એસિડિટીમાંથી રાહત મળશે. આ ઉપરાંત તમને અંદર પેટની અંદર દુખાતું હોય તો તેના માટે મેફ્ટાલ સ્પાસ ટેબ્લેટ આવે છે, તે લેવાથી તમને પેટમાં દુખાવામાંથી રાહત મળે છે. આ ઉપરાંત ગરમીની સિઝનની અંદર અસહ્ય તાપ પડે છે. તાપ પડવાના કારણે જ્યારે તમે વેલ્ડિંગનું કામ કરો છો ત્યારે તમને ગરમી લાગે છે. ગરમી લાગવાના કારણે તમને પરસેવો આવે છે અને અમુક ટાઈમે તમને બેચેની જેવું લાગે છે, તમને વોમિટિંગ, નોસિયા પણ થાય છે. આ ઉપરાંત તમને ચક્કર આવે છે, બીપી લો થઈ જાય છે. એ બધી અવસ્થા માટે તમારે ઓઆરએસ જોડે રાખવો જોઈએ કે જેના કારણે જે પર્સનને વોમિટિંગ થતું હોય, આ ઉપરાંત તમને ચક્કર આવતા હોય, આ ઉપરાંત એ લોકોને વોમિટિંગ થતી હોય તેવી અવસ્થામાં આ ઓઆરએસ પાવડર પીવડાવી દેશો તો તેમાંથી તાત્કાલિક રાહત મળશે. તથા જે પર્સનને કોઈ કારણસર ચક્કર આવી જતા હોય તેવા લોકો માટે એવોમાઇન ટેબ્લેટ આપવી જોઈએ કે જેના માટે ચક્કરમાંથી રાહત મળે. અને જે લોકોને વોમિટિંગ થતી હોય તેવા લોકો માટે વોમિકાઇન એમડી ટેબ્લેટ આપવી જોઈએ કે જેના કારણે એમને વોમિટિંગમાંથી રાહત મળે. તો દોસ્તો, આ બધી દવાઓ હતી કે જેના લેવાથી તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થયો હશે તો તેમાંથી રાહત મળશે. એટલે આ બધી ઇમરજન્સી દવાઓ છે કે ઇમરજન્સી પિલ્સ કહેવામાં આવે છે કે કોઈ કારખાનાની અંદર કોઈ પર્સનને વાગી ગયું હોય, આ ઉપરાંત કટ થઈ ગયો કે તેમને ઘાવ થઈ ગયો, કોઈ પતરું વાગી ગયું કે હથોડી વાગી ગયો, માર વાગી ગયો, તેવી અવસ્થામાં કઈ ટેબ્લેટ તાત્કાલિક આપવાથી રાહત મળે છે તેના વિશે વાત કરી. આ ઉપરાંત દોસ્તો, એક ઇમ્પોર્ટન્ટ not કે જો તમને કોઈ પતરું વાગી ગયું, લોખંડ વાગી ગયું હોય ત્યારે તમારે તાત્કાલિક આ દવા લઈને એક ધનુરનું ઇન્જેક્શન લગાવડાવવું જોઈએ કે જેના કારણે તમને ધનુર ના થાય, જેને ટીટી ઇન્જેક્શન કહેવામાં આવે છે. તે ટીટી ઇન્જેક્શન અવશ્ય લેવું જોઈએ. દોસ્તો, આ બધી હતી કારખાનાની અંદર ઇમરજન્સી દવાઓ કઈ કઈ છે તેના વિશે વાત કરી. તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આવતા વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી મળીશું.